રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો સવારના વાગ્યા છે સાડા આઠ અને આપણે પાણી ચાલુ કર્યું છે. તો આ બાજુ અહીં એકાદો ક્યારો છે પાવાનો હવે, તો પાઈ લઈ અને પછી જઈ એટલી કટકીમાં, ઓયડીની પાછળ છે એમાં, અને ત્યાં ચાલુ કરીએ ધાણામાં. તો બે મોટરું હાલે છે. તો ચાલો અહીં એકાદો ક્યારો છે પાઈ લઈ અને પછી જઈ એટલી કટકીમાં અને ત્યાં બધું મેળે કરીએ પછી. હાલો તો પાણી લઈને આવી ગયા છે અહીં હેઠલી કટકીમાં અને બધું ચાલુ કર્યું છે રાજેતા મુજબ, સલ્ફર ને પાણી ને બધું. અને જાય છે આ બાજુ પેલા કેરામાંથી ચાલુ કર્યું છે લાંબા પટામાં, અને આ ત્રાહિયા બાકી રાખ્યા છે એ પછી પાઈ લેવું બપોરે ટુકડા નજીક નજીક. તો આ બાજુ અહીંથી જાય છે, તો એકાદો ક્યારો અહીંથી પીએ અને પછી વાંથી ચાલુ થાય. તો અહીંયા એકાદો બે ક્યારા હે પાઈ લઈ અને પછી ત્રાહિયા પાઈ લઈ, આ ત્રાહિયા, અને પછી ઓલી બાજુ ચાલુ કરીએ. તો ચાલો જઈએ હવે ઘરે અને કંઈક લઈ આવી નવું આજે પાછું. હાલો તો ઘરેથી આપણે આજે આ વસ્તુ ગોતી આવ્યા છે અહીં, કોયલ. એ કોયલ નથી, આ બેટરીની કોયલ છે. તો જુઓ આવી છે. તો ચાલો જોઈ આની અંદરનું રાજ શું છે અને શું નથી. તો કોઈ જોઈ હોય અને અંદર ખોલી હોય તો કોમેન્ટ કરજો. અને ચાલો આપણે આજે ખોલીએ. ચાલો તો આજે આપણે ખોલીએ કોયલને અને જોઈ કોયલની અંદરથી હું શું નીકળે છે. તો ચાલો શરૂઆત કરીએ. જો આવું પતરું કાઢ્યું છે પહેલાં, અને આ એટલો ભાગ નીકળ્યો છે પતરાનો. તો હવે આમાં પતરા છે પહેલાં તો આડા, તો બધા પતરા હટાવીએ. જો તો આવા અધૂરિયા અધૂરિયા નીકળે છે.
તો તો આ બીજું નીકળ્યું. બધા અધૂરિયા અધૂરિયા છે અંદર. તો હવે કંઈક નીકળી રહીએ. જો આ પાછા બે નીકળ્યા. તો આવા પતરા નીકળે છે અધૂરિયા અધૂરિયા. જો તો જો એટલા બધા પતરા નીકળ્યા છે અને હવે તો બે કર્યા છે. તો જો આવી કોયલ થઈ ગઈ છે, પતરા બધા કાઢી લીધા છે અને એટલા પતરા ભેગા થયા છે. તો ચાલો હવે કોયલને ખોલીએ, અંદરથી શું નીકળે છે. તો જો અંદર આવી ગયું છે વાયરિંગ. આનો તો અંદરથી શેડો તૂટી ગયો છે અને આમાં હજી હાજો છે. જો અહીંયા. તો ચાલો ઉખેરીએ. તો જોઈ કેટલુંક નીકળે છે બીજા શેડામાં વાયરિંગ. અને એટલી એટલી બે વારાની ગોટિયું નીકળ્યું છે અને એટલા પતરા નીકળ્યા છે. તો હવે આમાં જોઈએ અંદર હજી કંઈ છે કે નહીં. આડું કાગર આવી ગયું છે. તો હજી કાગર આડો વારો છે. તો ચાલો કોયલ ખોલી નાખી છે અને ખાલી ખોખું નીકળ્યું છે અંદરથી અને એટલા પતરા નીકળ્યા છે, ઘણા બધા પતરા નીકળ્યા છે. બે આવા વારાની ગોટીયું નીકળ્યું છે અને એક આવો વારાનો ગોટો નીકળ્યો છે.
તો એટલું બધું નીકળ્યું છે કોયલમાંથી. હાલો તો કોયલ આખી ખોલ નાખી છે. એક આવું પતરું નીકળ્યું છે અને એક આવું રસનું નીકળ્યું છે શેડેથી. તો આના ઉપર બધું વાયરિંગ વીટેલું હતું અને એટલું વાયરિંગ નીકળ્યું છે અને બે આ ગોટિયું નીકળ્યું છે. જો તો બે આવી ગોટિયું નીકળ્યું છે, એટલું વાયરિંગ કાઢ્યું છે તોડીને. અને આ બે ગોટિયું નીકળ્યું, પછી આ નીકળ્યું હતું આડું કાગર, અને પછી આ વાયરિંગ નીકળ્યું હતું. અને પછી આ એટલા પતરા કાઢ્યા છે, પતરાનો થઈ ગયો છે ઢીગલો. તો બધું થઈને એટલી વસ્તુ એક કોયલમાંથી નીકળી છે. જો હાલો તો કોયલ ખોલી નાખી છે અને આગળ જોઈ વિડીયોમાં એવી રીતે તો વધારે વધારે તો પતરા નીકળ્યા છે કોયલ અંદરથી, ઘણા બધા પતરા નીકળ્યા છે. અને આવું ઝીણું ઝીણું વાયરિંગ નીકળ્યું છે અને છેલ્લે આવું ફોફું નીકળ્યું છે. તો કોમેન્ટ કરીને કહેજો કોયલનો વિડીયો કેવો લાગ્યો છે. અને ચાલો હવે આપણે પાછા જઈએ પાણી બાજુ અને વારીએ પાણી. હાલો તો આ કટકીમાં પાણી હાલતું હતું અને વાગી ગયા છે ચાર, લાઇટ વહી ગઈ છે અત્યારે છે ઓયડી પાસે. તો કટકી પાવાની હજી ઘણી બાકી રહી ગઈ છે, તો કાલે એમાં પાછું પાણી વાર્યું. અને ચાલો અત્યારે હવે નીકળીએ પાછા ઘરે. તો ચાલો આજનો વિડીયો કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.